હવે તો એક લેખકે લખ્યું કે પુરુષોના બોલવાનો અધિકાર હોય.
તમે અંદાજો મારી શકો છો કે એ ખાલી લખી શક્યો છે. ભજનમાં મજા આવી ને તમને?
ભજનનું નામ ના લેતી હો, મારો બાટલો ફાટે છે અને ફરી જિંદગી મને ભજનમાં લઈ બી ના જતી.
કેમ, હવે શું થયું વળી પાછું?
શું થયું કે છે? એ ભજન હતા?
હાસ તો.
ઓહો, બોલીવુડના ગીતો ઉપર તો બધા મંડ્યા હતા તમે લોકો.
એ તો તાલ સેટ કરતા હતા, તમને શું ખબર પડે?
શેના તાલ? શેના તાલ? તાલ સેટ કરતા હતા. એટલે ફેશનની વહુ મળી, આ ભજન હતા?
અને
એટલે દેતો જા દેતો જા, આશીર્વાદ દેતો જા, આ શું હતું?
એ બધું જવા દો ને, તમે પ્રસાદ લીધી?
એના પ્રસાદ કહેવાય?
હે?
સમોસા વેચે છે પ્રસાદના બહાને, પાર્ટીઓ કરે છે પાર્ટીઓ. ભાઈ એક તો ઉછળી વચ્ચેથી ચા મૂકો ને.
તે તો ચા પીવાનું મગજ ફ્રેશ થાય, વધારે ભજન ગવાય, ખબર પડી તમને?
તમારા ભજન નતા, મને એમ હતું કે હું ભજનમાં જઉં એની જોડે તો થોડું મગજ શાંત થાય. બગાડી નાખ્યું તમે લોકોએ તો.
અને બીજી એક વસ્તુ ખબર પડી તમને? બાજુમાં આપણે રમીલાબેન નહીં, એમના છોકરાને બહુ પ્રેગ્નેન્ટ છે.
કોને કીધું?
આપણે ભજનમાં વાત ના થઈ?
ભજનમાં બેન એટલે પેલી બધી ગુચુડ પુચુડ ગુચુડ પુચુડ મંડી હતી. ભજનમાં શાંતિથી અરે વાતો જ કરે છે નકરી બધી ભેગી થઈ.
તો બધા ભેગા ક્યારે થઈએ? ભજન થાય એટલે ભેગા થઈએ.
એમાં પેલી ડોસીઓ તો ઘેર કામ થતું નહીં, પેલા પેલા ખંજરીઓ લઈ લે, આમ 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 મંડી હતી.
એ તો ભક્તિમાં લીન થઈ ગયા હતા, તમને શું ખબર પડે?
આ ઘરે ગજબ લીન થઈ ગયા તા ભાઈ, જાણે સાક્ષાત ભગવાન લઈ જતા જોડે એટલા લીન થઈ ગયા તા એ.
એ તો નાચે વળી કોક દાડ.
ધડાધડ ધડાધડ. એમાં પેલી કોણ હતી પેલી માસ્ટર, પેલી ઢોલની માસ્ટર, આ હા પ્રોફેશનલ ઢોલી લાગતી હતી એ તો.
પણ એમને તો ઢોલ વગાડવા જ રાખ્યા છે, એ સારું વગાડે છે.
ક્લિંગ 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 ક્લિંગ. સિંગરો બની જાય છે અને તું જોવું તો એકદમ સુર હોય નહીં, બેસુરિયા અવાજમાં મંડે ને જાણે અહીંયા વાગે અહીંયા.
તમને તો કોઈ દિવસ લઈએ ના જવાય, કેમના બોલ બોલ કરી રહ્યા છો, શરમે નહીં આવતી?
પ્રસાદ ખા જા, સમોસા ખા.
આ તે ખાવાના જ ને, અને પાછું ચવાણું આપ્યું છે થોડું.
શરમ નહીં આવતી ભજનના નામે કીટો પાર્ટો કરો તમે લોકો.
આમને લઈ ગઈ ને એ જ ખોટું, મારા નસીબ ફૂટી ગયા તો તમને લઈ ગઈ. મૂકો ને, જવા દો.
ફરી હું આવું બી નહીં, તમે કોણ તો એ.
મને તમારો નાસ્તો એટલે પ્રસાદ કરી દેવા દો.
હા એ જઈને બોલી ગયા નાસ્તો જ છે, જાઓ ઉપડો હેડો. હા પ્રસાદી નાસ્તા, પ્રસાદીમાં નાસ્તો સમોસા લચ્છી બચ્છી રાખો એ દાળ મને લઈ જજો.
નીકળો ને, લોહી પી ગયા. તો તમે ખાવા જાઓ છો?
શાંતિ ને? મારો ભાઈ તમને હેરાન તો નહીં કરતો ને ભાભી? હા.
તમારા ભાઈ બહુ હેરાન કરે છે, જવા દો ને એમની વાત જ.
હે, આને શું થયું વળી પાછું?
મને એવું લાગે છે કે જૂની યાદોના લીધે ઢીલા પડી ગયા છે.
હા, ચાલુ રાખજે ભાઈ, ઉભો રે, હું પૂછી લઉં. અરે, મારો મેડિક્લેમ ઉતરાવું છું, તો તારે મેડિક્લેમ ઉતરાવો છે તારો?
અમારા કામ જ એવા નહીં કે અમારા કોઈ હાથ પગ ભાગી નાખે. તમારે સખત જરૂર છે, તમે ખોલાવી દો મેડિક્લેમ.
હા ભાઈ, સાંભળ્યું ને તે? હા, મારો એકલાનો ઉતાર દે. અરે સાંભળ, કાલે સવારમાં ગરમ ગરમ દૂધપાક બનાવી દેજે તપેલું ભરીને.
હા, કેમ?
કાલે તારા ઘેર બધાને દૂધપાક ખવડાવવાનો છે.
ઓહો, સૂરજ કઈ બાજુમાંથી ઉગ્યો ને કઈ ખુશીમાં?
અરે, મારા દિલમાં એવું થયું કે ના, કાલે ખવડાવવો જોઈએ બધાને એમ.
હા હા, તો હું છે ને બધી તૈયારી કરી દઉં, હું સામાન લઈ આવું.
ફટાફટ.
પણ કંઈક તો કારણ હશે. કાલે શું? કાલે તો બે જાઓ, શરમે નહીં આવતી? આખા ખાનદાનનું નામ દબોડી નાખ્યું તમે તો.
કે મેં કઈ કઈ ખોટું કર્યું કે આની બોલ બોલ કરે છે, આઈને ત્યાંની બોલ બોલ.
હા, તમે તો સારું કામ કર્યું ને, પત્તા રમવા ગયા તા, લઈ ગયા ઉપાડી.
તે મને એ જ નહીં ખબર પડતી કે એમને તકલીફ, ઘરનાને તકલીફ, પત્તા રમવાથી બધાને તકલીફ, પૈસા અમારા, પત્તાની કેટ અમારી.
બહુ સારું કામ કરો છો ને, આ જુઓ તો સંસ્કારી કામ કરતા ને એમ પાછા કહી રહ્યા છે. અને ત્યાં પોલીસ સ્ટેશનમાં તો આમ ફરતા હતા. આ સારું કામ નતું કર્યું તેવી રીતે ફરતા હતા તમે.
હા, તો જેને શરમ આવતી હોય રૂમાલ બાંધીને બેહી રહ્યા હતા. મને છે નહીં શરમ ભાઈ? મારા પૈસા, મારા પત્તા. મેં 50 વાર કીધું કે ભાઈ, એમાં કોને શું લેવા દેવા.
તો શરમ નથી આવતી તો મને ફોન શું લેવા કરાવડાયો? રહેવું તું ને, એમે આજે શુક્રવાર હતો, શનિ રવિ આરામ કરીને આવું તું. ત્યાં તમારું હતું ને બધું, મહેમાન ગતિ એ લઈ ગયા હતા તમને, રહી જવું તું ત્યાં.
બસ હવે કઈ એમાં તું લઈને આવી મને એટલે આટલો બધો પાવર ના કરવાનો હોય હો.
હવે બે હીરો ના. અને તમે ત્યાં શું કરવા ગયા હતા? મને શું કહીને ગયા હતા તમે અહીંયાથી?
પિક્ચર જોવા જવું છું.
હા, તો ક્યાં હતા? પિક્ચર જોતા હતા ત્યાં?
પણ ટિકિટ ના મળી. અમે લોકો ગયા થિયેટરે, સાતમ આઠમ છે કે આજે બધા થિયેટરો ફૂલ છે. અને પેલો વળી બોલ્યો કે ભાઈ, છૂટા પૈસા પડ્યા છે? મેં કીધું હા. તો કે હેડો પત્તા રમવા બેસી જઈએ. હેડો.
હા, છૂટા પત્તા રમવા.
બેહી ગયા. પૈસા છૂટા જોઈએ ને, 50 50 હો હો.
જુઓ તો શરમ એ નહીં આવતી, અક્કલનો સાંટો નહીં એમનામાં.
પણ હા, મેં હું 5,000 રૂપિયા કમાયો.
ઓહો, 5000 કમાયા ને હું 10,000 ત્યાં મૂકીને આવી, એ સમજણ પડે છે કે નહીં?
બધી તકલીફો બધાના ઘરના બહારના બધા માથે ચડી ગયા છે.
અને ત્યાં ન્યૂઝ વાળા આયા હતા, ખબર છે? પોલીસ સ્ટેશન પકડાઈ જાત ને તો ત્યાં ન્યૂઝ વાળા છાપત, જુગારીઓ પકડાયા બધા.
તે ફોટો આવત તો આમ છાપામાં ફોટો આમે.
આ આખા ખાનદાનમાંથી હારો ફોટો આવે ને એ હારું, આ તો ખોટા સમાચારમાં આવે.
પણ નાનપણથી પેલા ટ્યુશનમાં ફોટા બધાના છપાતા હતા, મારો નહીં છપાયો.
એટલે હવે છપાઈ દો ને, જાવ ને તો હાલ જાવ, જાવ જાવ, નીકળો અહીંયાથી. હસી રહેશે.
અરે પણ મજાક કરું છું, એમ ખોટું શું લગાડે છે?
તમારું આખી જિંદગી કઈ નહીં થાય, આખી જિંદગી કઈ નહીં થવાનું. અને તમારો ફોટો છપાવડાવો છે ને, હું બોલાવું ફરી.
હું જઉં છું હવે.
ક્યાંય નીકળવાનું નહીં.
અલ્યા પેલા રાહ જુઓ છે, ફરી ફરી ભેગા થવાનું છે.
શેની રાહ?
ઓ પત્તા નહીં રમીએ લે, સાચું કહું, પત્તા નહીં રમીએ.
બેહીરોને તો બાંધી રાખીશ, ક્યાંય જવાનું નહીં.
જવા દે ને પણ.
જાવ તો હું છોડાવવા નહીં આવું.
અલ્યા એવું પણ નથી પત્તા રમવાના, અમે ખાલી વાતો ચીતો કરીશું.
તમારી વાતો મને બધી ખબર. નીકળો હેડો.
સારું હેડ. રિયા ભાભી હજી ફરીને આયા નહીં, રાજસ્થાનમાં જ મકાન લઈ લીધું કે શું?
શું વિચારમાં પડ્યા છો આટલા બધા?
અરે તારું જ વિચારતો તો ખરેખર ભાઈ, સાચું બોલું છું.
સાચું એમ ને? આ પાણી પીવો. આ એક બાબાએ મંત્રીને આપ્યું છે. આ પાણી પીવાથી તમે સાચું જ બોલશો.
<laughs> આવું હોય જ નહીં કોઈ દાડો.
હવે બોલો, શું વિચારતા હતા?
હું એમ વિચારતો તો રિયા ભાભીએ રાજસ્થાનમાં મકાન લઈ લીધું કે શું?
મને ખબર જ હતી. રિયા ભાભીને કેટલો પ્રેમ કરો છો કહો તો.
રિયા ભાભી માટે તો જીવ આપી દઉં ને એટલો બધો. આ બાબાને તો સરી મારી દઉં ને એમ થાય છે હોધીન.
રિયા ભાભી માટે જીવ આપી દઉં. બાબાને છરી મારો કે ના મારો, હું તમને છરી મારીને જીવ અપાઈ દઈશ. અરે સોસાયટી વાળા વાતો કરે છે કે તમારા ઘરવાળા તો ચેરમેન બને,
કાલ રાતે જ બન્યો ને, કાલ મીટિંગ હતી તો બધા કે નવો ચેરમેન બનાવો, તો કે કરણભાઈ તમે બની જાઓ. મેં કીધું લાવો બની જાઉં.
પણ તમારે ક્યાં દોડાયું થવાની જરૂર હતી? અને તમે કેમ આટલા બધા ખુશ છો?
અરે મને આનંદ થાય છે ભાઈ, ચેરમેન બન્યો, મારો વહીવટ કરવાનો છે હવે બધો.
અરે તમારા દેશ નહીં ચલાવવાનો, સોસાયટી ચલાવવાની છે, એમાં આટલો બધો આનંદ ના કરવાનો હોય. અને તમારા લીધે રોજ હવે ઝઘડા થશે.
શેના?
અરે હવે પાણી બંધ થઈ જાય તોય કે બોલાવો ચેરમેનને, ગટરમાંથી પાણી ઉભરાશે તોય કે કરણભાઈ કરશે, પછી કઈ બી હશે ને એટલે કે કરણભાઈ, વાર તહેવારે તોય કે તમારે કરવાનું. આ તો શું કરવાનું, આપણે મજૂરી કરવા જવાનું છે ત્યાં.
હા તે તો મને કહેશે, તને થોડી કોઈ કહેશે.
પણ તમને કેમ આટલો બધો હવાજ છે આ બધું કરવાનો? ઘરમાં તો કઈ કરતા નહીં. હવાજ તો જુઓ,
અરે હવા દે એટલે હવે જવાબદારી હોય મારા માથે વાત કરે તું, હવે સોસાયટીની જવાબદારી હોય ને તું મને હેરાન ના કરે યાર.
ઘરની જવાબદારી લો ને, સોસાયટીની લીધા વગર આયા મોટા. અને ત્યાંથી વહીવટમાંથી એકાદો રૂપિયો આખો પાછો થશે ને વાર તહેવારે તો તમારું નામ આવશે.
જો હવે આરોપો લાગે, જ્યારે આપણે કામ કરતા આઈએ ને સારું, તો આપણે સારું કામ કરી રાખવાનું, બરોબર?
હવે જ્ઞાન આપ્યા વગર બેહી રહો ને, તમારે ક્યાંય કશું કરવાનું નહીં, એ તો હું ના પાડી દઉં છું. અને પાછી બૈયો તો વધારે પડતી દોઢડાઈ હોય, પાછું કઈ બી હોય ને એટલે આવે ચેરમેન અમારે તો આ થાય છે તે થાય છે. આપણે બધી લપમત નહીં પડવાનું. કોકના ઝઘડા થાય તો કે ચેરમેન ને બોલાવો, ઝઘડામાં શું આપણે?
હારું, આ તો ચેરમેન બનીને અખબારો ઘરમાં જ અખબારો નહીં તો બહાર તો લોકો શું કરશે?
પણ તમારે ક્યાં નામ લખાઈ દેવાની જરૂર હતી?
એટલે પણ કોઈ આંગળી ઊંચી નતું કરતું તો મને કરાવી દીધી બધાએ ભેગા થઈ.
તો બધા ના કરતા હોય ને તો આપણે સમજી જવાનું કે આ કામમાં કઈ હવા જ નહીં કે આપણે આમ આંગળી ઊંચી કરી દઈએ.
અને હું ના પાડી આવું છું, તમારામાં હિંમત ના હોય તો હું પાડી આવું?
અરે હિંમત ના હોય એટલે તું હિંમત ઉપર ના જાય હો.
તો કાલ રાતે જ ના પાડી દેવી જોઈએ ને.
હારું, ના પાડી આવજે.
આ અને અત્યારે પાછા પાર્કિંગના લફડા ચાલે જ છે અને એમાંય તમારા પાછું વચ્ચે લડાઈઓ ઉજવવાની થશે. હું જઈને ના પાડી આવું છું, બરાબર?
અરે ખમા કર ને, હમણાં કાલે વાત કરીશું એ તો.
ના ના, તમને એક તો ભલી વાર સહ નહીં કયો તમારે જવાનું કામ કરવા.
ના ના વાળી.
ચલો રેડી છો ને તમે?
એકદમ રેડી છું.
વિચારવા માટે તમારા જોડે એક જ મિનિટ છે.
ઓકે.
મુ મુ મુ
કામચોર, કામચોર, એક નંબરની કામચોર.
અરે હું શું છું?
ચુડેલ, ચુડેલ, એક નંબરની ચુડેલ.
અરે હું શું લાગુ છું?
ભૂંડ લાગુ છું.
તમે ભૂંડ, હું તમારા જીવનમાં શું બનીને આવી છું?
મુસીબત.
આ જોવો, વાઈફ.
અરે મેં તારી બધી ક્વોલિટી કહી દીધી, ખાલી વાઈફ કહેવાનું રહી ગયું.
આખો દિવસ ઝઘડા કર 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 લોહી પી જાય છે.
કેમ, મેં શું કર્યું હવે?
હું તમારા ઉપર ગુસ્સે નહીં, હું મારા ભાઈ ઉપર ગુસ્સે છું.
આમાંય બધાનું લોહી પીવ જ છે ને, પરણાઈ દો ને એટલે બધું ઠેકાણે આવી જશે.
ખોટી હોશિયારી ના મારો ને, એટલું બધું હોય તો છોકરી શોધી આપો ને.
પણ એમાં મારી શું જરૂર છે? એના આઈડિયલ જોડી ડાઉનલોડ કરાવી દે એટલે સરસ મજાની છોકરી મળી જશે.
આવું બધું કંઈ કરવું નહીં. પહેલાય મારો ભાઈ આવી એક એપ્લિકેશનમાં ફેક આઈડીના લીધે ડિપ્રેશનમાં જતો રહ્યો હતો.
અરે આમાં એવો ચાન્સ જ નથી. આધાર કાર્ડ અને પાન કાર્ડના ઓટીપી વડે તો વેરિફિકેશન થાય અને પાછું ફેસ વેરિફિકેશન તો ખરું જ, એટલે ફેક પ્રોફાઇલ તો એકદમ બંધ.
પણ તમારા ફોનમાં આઈડિયલ જોડી શું કરે છે?
એ ફસાયો. અરે એ તો રીલ મૂકવા માટે રાખ્યું છે મેં. એમાં કેવું રીલે મૂકીએ કઈ તમારે સમજે? કેમ? કેમ કે સામેવાળા પાત્રને આપણે ઇમ્પ્રેસ કરી શકાય.
પણ તમે કોને ઇમ્પ્રેસ કરવા માંગો છો? હે
અરે ના ના, એક કામ કર, પહેલા તું જા તાર ભાઈને ફોન કર, આઈડિયલ જોડી ડાઉનલોડ કરી દે તો એનું તો કામ થઈ જાય.
હા, હું એને જઈને તો ફોન કરું છું, પણ આઈને તમારી એ વાત છે.
એમ થાય છે કે આમ થોડા દિવસ છે ને એકલો રહી આવું ક્યાંક.
બરાબર, એકલું રહેવું છે એમ ને? ઉભા રહો, હું એક ફોન કરી દઉં.
ફોન? કોને ફોન કરવો તારા?
પોલીસ સ્ટેશનમાં ફોન કરી દો ને, તમારા ઉપર પોલીસ કેસ કરું કે તમે મને માનસિક ત્રાસ આપો છો. રહી આવો 6-12 મહિના, તમારે તો એકલું જ રહેવું છે ને.
ના ના, આપણે બધા જોડે રહીએ ને એ જ બરોબર છે.